નમસ્તે. ભગવાન જે કંઈ કરે છે તે માણસના ભલા માટે જ કરે છે. અકબર બીરબલની એક નાની વાર્તા. બીરબલ એક પ્રમાણિક અને ધાર્મિક વ્યક્તિ હતો. તે દરરોજ ભગવાનની પૂજા કરતો. બીરબલ ઘણીવાર કહેતા, ભગવાન જે કંઈ કરે છે તે માણસના ભલા માટે જ કરે છે. ક્યારેક આપણને એમ લાગે કે ભગવાન આપણા પર કૃપા રાખતા નથી, પણ એવું નથી. ક્યારેક લોકો ભગવાનના આશીર્વાદોને શ્રાપ માનવાની ભૂલ કરે છે. ભગવાન આપણને થોડું દુઃખ એટલા માટે આપે છે જેથી આપણે મોટા દુઃખથી બચી શકીએ. એક દરબારીને બીરબલના આવા શબ્દો ગમતા નહીં. એક દિવસ તે દરબારીએ દરબારમાં બીરબલને સંબોધીને કહ્યું, જુઓ, ભગવાને મારી સાથે શું કર્યું? ગઈકાલે સાંજે જ્યારે હું પશુઓ માટે ચારો કાપી રહ્યો હતો ત્યારે અચાનક મારી નાની આંગળી કપાઈ ગઈ. શું તમે હજુ પણ કહેશો કે ભગવાને મારા ભલા માટે જ આ કર્યું છે? બીરબલે કહ્યું, હું હજુ પણ માનું છું કે ભગવાન જે કંઈ કરે છે તે માણસના ભલા માટે જ કરે છે. આ સાંભળીને દરબારીને ગુસ્સો આવ્યો કે મારી આંગળી કપાઈ ગઈ અને બીરબલને એમાં મારું ભલું દેખાઈ રહ્યું છે. મારું દુઃખ તો જાણે કંઈ છે જ નહીં. પછી બાદશાહ અકબરે કહ્યું, બીરબલ, આ દરબારીના કિસ્સામાં એવું કંઈ નથી કે જેના માટે આપણે કહી શકીએ કે ભગવાન જે કંઈ કરે છે તે માણસના ભલા માટે જ કરે છે. બીરબલે હસીને કહ્યું, ઠીક છે જહાંપના, હવે તો સમય જ કહેશે. આ વાતને ત્રણ મહિના વીતી ગયા. જે દરબારી જેની આંગળી કપાઈ ગઈ હતી તે એક દિવસ જંગલમાં શિકાર કરવા ગયો. હરણનો પીછો કરતી વખતે તે રસ્તો ભૂલી ગયો અને જંગલના આદિવાસીઓના હાથમાં આવી ગયો. તે આદિવાસીઓ પોતાના દેવતાને ખુશ કરવા માટે માનવ બલિદાનમાં માનતા હતા. તેથી તેઓએ તે દરબારીને પકડી લીધો અને તેને બલિદાન આપવા માટે મંદિરમાં લઈ ગયા. પરંતુ મંદિરના પૂજારીએ દરબારીના એક હાથની કપાયેલી આંગળી જોઈ આદિવાસીઓને કહ્યું, ના, આ માણસનું બલિદાન આપી શકાય નહીં. એની એક આંગળી નથી. જો આ નવ આંગળીવાળા માણસનું બલિદાન આપવામાં આવે તો આપણા દેવતાઓ ગુસ્સે થશે.
તેમને ખોટવાળા શરીરનું બલિદાન પસંદ નથી. આપણને રોગચાળો, પૂર કે દુષ્કાળનો સામનો કરવો પડી શકે છે, તેથી તેને છોડી દો. આદિવાસીઓએ તે દરબારીને મુક્ત કરી દીધો. બીજા દિવસે તે દરબારી દરબારમાં બીરબલ પાસે આવ્યો અને રડવા લાગ્યો. તે જ સમયે બાદશાહ અકબર પણ દરબારમાં આવ્યા અને તે દરબારીને બીરબલ સામે રડતો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. અકબરે દરબારીને પૂછ્યું, તમે કેમ રડી રહ્યા છો? શું થયું? જવાબમાં દરબારીએ બનેલી હકીકત વિગતવાર વર્ણવી. પછી દરબારી બોલ્યા, હવે મને ખાતરી થઈ ગઈ છે કે ભગવાન જે કંઈ કરે છે તે માણસના ભલા માટે જ કરે છે. જો મારી આંગળી કપાઈ ન હોત તો આદિવાસીઓએ ચોક્કસપણે મારું બલિદાન આપ્યું હોત. તેથી જ હું રડી રહ્યો છું, પણ આ ખુશીના આંસુ છે. હું ખુશ છું કારણ કે હું જીવિત છું. બીરબલ જે રીતે ભગવાન પર વિશ્વાસ રાખે છે તેના પર શંકા કરવી એ મારી ભૂલ હતી. આ સાંભળીને અકબર મૂછમાં હસ્યા. અકબરને ગર્વ હતો કે બીરબલ જેવો જ્ઞાની અને ધાર્મિક માણસ તેના દરબારમાં છે. ધન્યવાદ.